એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે થયેલા વિવાદ વચ્ચે વિદ્યાર્થી સંગઠનો તથા ફાઇટ ફોર એમ.એસ. યુનિવર્સિટીના બેનર હેઠળ પૂર્વ વિદ્યાર્થી આગેવાનોનો વિરોધ સાથે વડોદરા સાંસદની શિક્ષણ મંત્રી સુધીની રજૂઆતની પહેલ કરવામાં આવી હતી. MSUમાં વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે થયેલા વિવાદ વચ્ચે વિદ્યાર્થી સંગઠનો તથા ફાઇટ ફોર એમએસયુના બેનર હેઠળ પૂર્વ વિદ્યાર્થી આગેવાનોના વિરોધ સાથે વડોદરા સાંસદની શિક્ષણ મંત્રી સુધી રજૂઆતની પહેલ સાથેની ભાજપના હોદ્દેદાર પદાધિકારીઓની મધ્યસ્થી બાદ વીસીની મનમાની પર લાગ્યો પૂર્ણ વિરામ. વડોદરાના તમામ સાંસદો ગઈકાલે ખાનગી હોટલમાં ભેગા થયા હતા, જ્યાં વાઇસ ચાન્સેલરે પણ હાજર હતા. એડમિશનના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. વીસીએ શિક્ષણ મંત્રીને ગેરમાર્ગે દોર્યા હોવાની ચર્ચા કરવામાં આવી હતી.
જે તમામ વડોદરા શહેર જિલ્લાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રમુખ અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીન, છેલ્લા અઠવાડિયાથી જે પ્રકારે કોમર્સ ફેકલ્ટીના એડમિશનને લઈને વડોદરાના લોકોની જે લાગણી છે, એમના માટે આજે અહીંયા વિસ્તૃત મેરેથોન બેઠક 3 કલાક જેટલો સમય અમે ચર્ચા કરી. તમામ ધારાસભ્યશ્રીઓએ એમનું મત, એમના વિસ્તારમાંથી જે એમના મતદારો છે, એમના લોકો છે, એમની જે પીડા અહીં રજૂ કરી. વીસી સાહેબે પણ જે યુનિવર્સિટી દ્વારા શું થઈ શકે એ બાબતે એમની વાત મૂકી અને સાથે મળી હાલ પૂરતું એ બાબત પર અમે સૌ સહેમત થયા કે લાસ્ટ યર જેટલા પણ વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળ્યું હતું, એમાંથી એક પણ વિદ્યાર્થી, એક પણ આંકડો એવો ના રહે કે એ વિદ્યાર્થીને એડમિશન ના મળે અને લાસ્ટ યર જેટલા વિદ્યાર્થીઓએ એડમિશન લીધું એટલા જ વડોદરાના વિદ્યાર્થીઓને આ વખતે પણ એડમિશન મળે. આના માટે માનનીય મંત્રીશ્રીએ પણ ખૂબ પ્રોત્સાહક બાબત વડોદરા માટે એવી કહી કે જો એડમિશનને લઈને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોઈપણ પ્રકારના માળખાકીય સુવિધાનો અભાવ હોય, એ સુવિધા પણ સરકારશ્રી એને ઊભી કરવા માટે ગ્રાન્ટ પણ ફાળવશે એવું માનનીય ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રીમાન ઋષિકેશ પટેલજીએ પણ અમને, આદરણીય બાળકૃષ્ણ શુક્લજી આપણા વિધાનસભાના દંડક છે, એમને એ બાબતની બાંહેધરી આપી છે. સાથે હજુ એ બાબત પર અમે લોકો વિચાર વિમર્શ કરી રહ્યા છે, કારણ કે લોકોની લાગણી એવી છે કે ભાઈ, લાસ્ટ યરનું જે કટ ઓફ હતું એ સુધી જો પહોંચી શકાય તો હજુ વધારે વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ શકે. એ બાબતે સરકારશ્રીનું માર્ગદર્શન વધુમાં મેળવવામાં આવશે. પરંતુ વડોદરાની જનતાને એ બાબત જણાવવાનું આવે છે કે આ જે મિટિંગ છે, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ સારા વાતાવરણમાં, પોતાના જનતાની વાત મૂકી છે અને એનો એક મહદઅંશે સુખદ અંત પણ આવ્યો છે.
હમણાં જ્યારે આપણા માનનીય સાંસદશ્રીએ વાત કરી, એ બધી મિટિંગ અમે લોકોએ બધા કર્યા. બધા ધારાસભ્યો અહીંયા હતા. એમની હાજરીમાં માનનીય સાંસદ સભ્યશ્રી દંડકશ્રીની ઉપસ્થિતિમાં મિટિંગ થઈ. યુનિવર્સિટી તરફથી અમે લોકો રજિસ્ટ્રાર અને ડીન શ્રી બધા ઉપસ્થિત રહ્યા અને જે બેસ્ટ એમિકેબલ સોલ્યુશન આવ્યું છે એ માનનીય હેમાંગભાઈએ જણાવ્યું કે જે પણ બડોદાના છોકરાઓ સાથે કોઈ પણ રીતે અન્યાય ના થાય એના માટે અમે લોકો જે સંખ્યા ગઈ વખતે જેટલા છોકરાઓને મળ્યા હતા એ બધા છોકરાઓને એડમિશન આપવાની અમે લોકો
જેમણે રજીસ્ટ્રેશન કર્યું છે તમામને સમાવી લેવામાં આવશે.
સર, परसेंटेज बता दीजिए, कितना परसेंटेज दे रहे हो सर?
એ જે વાત કરી હેમાંગભાઈએ એ જ કે જે સંખ્યા ગઈ વખતની હતી, 95% જે એડમિશન થયા હતા બડોદાના છોકરાઓના, એ સંખ્યા અમે લોકો એટલે સાચવી રાખી છે.
Sir, MS university के पर्याप्त मात्रा में जगह है बैठाने के लिए?
उसके लिए भी हम लोगों को अभी प्रयत्न करना पड़ेगा, क्योंकि ये जो एक्सेस बच्चे आएंगे उनको कहाँ बैठाना है, कैसे करना है, लेकिन वो प्रयत्न अभी हम लोगों के ऊपर है, वो પ્રયત્ન
સર, પ્રવેશનો મુદ્દો કોમર્સ ફેકલ્ટી પૂરતો જ સીમિત છે કે અન્ય ફેકલ્ટીઝમાં?
હમણાં જે રિપ્રેઝન્ટેશન છે બધા કોમર્સ ફેકલ્ટી પૂરતું છે.
સર, ફરી એકવાર આ જ પ્રશ્ન કરી રહ્યા છે કે પૂરક પરીક્ષા જુલાઈ મહિનામાં યોજાશે, 1 અને 2 વિષયની જે છે, એના જે પાસ આઉટ સ્ટુડન્ટ આવશે વડોદરા લોકલના, એની માટે શું વ્યવસ્થા થશે?
એના માટે અમે લોકો સરકાર તરફથી એટલે જે પણ પ્રયાસો હશે અમારા, એ અમે લોકો પ્રયાસો કરીશું.
સર,
જો એક વસ્તુ કહું કે એમએસ યુનિવર્સિટી બડોદાની જ છે અને બડોદાની જ રહેવાની, અને કોઈ પણ બડોદાના છોકરાઓ સાથે અન્યાય થાય અમારામાંથી કોઈ પણ ઈચ્છતા નથી. બધાને એ જ લાગણી છે કે બડોદાના છોકરાને કેવી રીતે વધારેમાં વધારે સંખ્યામાં આપણે સમાવી લેવાય. એ બાબતમાં અમે લોકો બહુ ડિટેલમાં લગભગ 3 કલાક મેરેથોન મિટિંગ કરી. એના પછી જે કન્સેન્સસ બનાવે છે એ પ્રમાણે આપણા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાથે પણ વાતચીત કરી અને એ પ્રમાણે અમે લોકો આગળ વધીશું.
વીસી સર, બહુ સારી વાત છે કે તમે વિદ્યાર્થીઓ પાસેથી ન સમજ્યા, વાલીઓ પાસેથી ન સમજ્યા, વિદ્યાર્થી નેતાઓ પાસેથી ન સમજ્યા, પરંતુ ધારાસભ્ય અને સાંસદશ્રીએ જ્યારે આપને સમજાવ્યા, આપ સમજી ગયા, ઘણી સારી વાત છે.
વીસી સાહેબ, ઘણા બધા વિદ્યાર્થીઓ,
પરંતુ પ્રશ્ન હજી એ જ છે.
જો એ વસ્તુ છે જ નહીં કે હા,
એક મિનિટ, એક મિનિટ સર, પૂરો ક્વેશ્ચન પૂરો થવા દો. હજી પ્રશ્ન એ જ છે કે સંખ્યા કેટલી અને કેટલા ટકા સુધી હાલ આપ સમાવશો?
જે સંખ્યા ગઈ વખતે હતી, ગઈ વખતની સંખ્યા બધાને સંખ્યાની ખબર જ છે, એટલે એ તો ઓપન મેરિટ લિસ્ટ ગઈ વખતે પણ મુકાઈ હતી, આ વખતે પણ મુકાશે.
તો ગયા વખતે કેટલી સંખ્યા હતી?
એમાંથી જે બડોદાના છોકરાઓને સાથે અન્યાય નહીં થાય એનું મિનિંગ એ છે કે જે સંખ્યા ગઈ વખતે હતી એ સંખ્યા અમે લોકો સમાવી લઈશું.
વીસી સાહેબ, છેલ્લો સવાલ, ક્યાંક ને ક્યાંક વાલીઓ અને વિદ્યાર્થીઓ ચિંતિત છે, શું મેસેજ આપવા માંગશો? તમામ મીડિયા લાઈવ છે, કારણ કે એ લોકો હવે ધરમના ધક્કા ખાઈને થાકી ગયા છે.
અમે બધા એકસાથે સહમતિથી એ જ જણાવવા માંગીએ છીએ, વાલીઓને કોઈ ચિંતા કરવાની વસ્તુ છે નહીં. બડોદાની એમએસ યુનિવર્સિટી બધાની છે અને આપણે એમની ગરિમા સાચવવા માટે જે પણ પ્રયત્નો કરવું પડે બધાને, વાલીઓને પણ કરવું જોઈએ, છાત્રોને પણ કરવું જોઈએ. બધા એક સાથે ભેગા થઈને એમએસ યુનિવર્સિટી કેવી રીતે પ્રગતિના પંથે ચાલી શકે એ પ્રમાણે આપણે બધાને એટલી સહયોગ પણ કરવો જોઈએ અને આવતા વખતમાં એને કેવી રીતે આપણે નેક્સ્ટ લેવલ ઉપર લઈ જઈ શકીએ એમાં બધા સ્ટેક હોલ્ડર્સ છે. પેરેન્ટ્સ પણ એમાં સ્ટેક હોલ્ડર્સ હોય છે, અમારા વિદ્યાર્થીઓ પણ સ્ટેક હોલ્ડર્સ હોય છે. જે પણ સારામાં સારા રિઝલ્ટ આવે અને એના માટે જે પણ અમે લોકો પ્રયત્ન કરીએ છીએ એ બધા પ્રયત્નો કરવાના છે.
સર.